15મી ઓગસ્ટ સમગ્ર રાષ્ટ્ર હર્ષોલ્લાસથી ઉજવણી કરી રહ્યો છે. રાજકોટ જિલ્લાના જેતપુરમાં 78માં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. જેતપુરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉજવણી કરવામાં આવી. જેતપુર વહીવટીતંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાના હસ્તે ધ્વજવંદન કરાયું. શહેર આજે રાષ્ટ્રભક્તિના રંગે રંગાયું. વહીવટીતંત્ર, રાજકીય નેતાઓ તેમજ મોટી સંખ્યામાં બાળકો અને લોકો ઉપસ્થિત રહ્યા. બાળકો દ્વારા દેશભક્તિને અનુરૂપ કૃતિઓ રજૂ કરવામાં આવી. રિપોર્ટર ફિરોજ જુડેજા.
78માં સ્વાતંત્ર્ય પર્વની સમગ્ર દેશની અંદર ભારે આનંદ અને હર્ષ સાથે ઉજવણી થઈ રહી છે. જેના ભાગરૂપે આજે જેતપુર શહેર ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. શહેરના નાગરિકો, વહીવટીતંત્ર અને બાળકો દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપી અને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી છે. સૌ દેશવાસીઓને 78માં સ્વાતંત્ર્ય પર્વની હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને આ તકે આ દેશને આઝાદ કરવામાં જે મહાનુભાવે બલિદાન આપ્યા છે, તમામ મહાનુભાવોને પણ આ તકે વંદન કરું છું અને આવનારા દિવસોની અંદર સાથે મળી અને ભારત દેશને આગળ લઈ જવામાં સૌ કટિબદ્ધ બનીએ એવી સ્વાતંત્રતા પર્વની હૃદયપૂર્વકની સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ.